પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી સૂર્યનું મહાગોચર, કન્યા રાશિ વિશે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે સૂર્યદેવ પંદર જૂને એક મહાન ગોચર કરવાના છે, જેના કારણે કન્યા રાશિવાળા લોકોને ઘણો ફાયદો થશે. હા મિત્રો, પંદર જૂને સૂર્યદેવ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે. તે ઘણા રાજયોગો પણ બનાવશે, જેના કારણે કન્યા રાશિવાળા લોકોને ભગવાન શ્રી હરિ વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે અને કન્યા રાશિવાળા લોકોને મિથુન સંક્રાંતિ પર પણ ઘણા લાભ મળશે. તો મિત્રો, તમે બધા કન્યા રાશિવાળા લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કન્યા રાશિવાળા લોકો માટે ખાસ રહેશે. હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઉં કે જ્યોતિષમાં સૂર્યને બધા ગ્રહોનો રાજા માનવામાં આવે છે. મિત્રો, જ્યારે કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે, ત્યારે વ્યક્તિને જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતા મળે છે. સૂર્યને ઉર્જા, સ્વસ્થિતિ, પ્રતિષ્ઠા, નેતૃત્વ અને વિદ્યાર્થીઓનો કારક માનવામાં આવે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્યદેવ મિથુન સંક્રાંતિના દિવસે પોતાની રાશિ બદલવાના છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પંદર જૂન બે હજાર પચીસના રોજ સૂર્ય દેવતા વૃષભ રાશિથી ગુરુની રાશિ મિથુનમાં સંક્રમણ કરશે. તે દિવસે મિથુન સંક્રાંતિ ઉજવવામાં આવશે અને સૂર્ય દેવતા દક્ષિણાયનથી ઉત્તરાયણમાં જશે. તે જ સૂર્ય દેવતા પંદર જૂને વૃષભ રાશિ છોડીને ગુરુની રાશિમાં પ્રવેશ કરશે અને સોળ જુલાઈના રોજ રાત્રે દસ વાગીને ત્રણ મિનિટ વાગ્યા સુધી તેમાં રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મિથુન સંક્રાંતિ પર સૂર્યનો મિથુન રાશિમાં પ્રવેશ કન્યા રાશિના લોકો માટે શુભ રહેશે. તેમના જીવનનો સુવર્ણ સમય આ દિવસથી શરૂ થશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે આ દિવસે ગુરુ આદિત્ય યોગ અને ગુરુ પુષ્ય યોગનું સંયોજન બની રહ્યું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કન્યા રાશિ માટે આ સંયોજન ખૂબ જ ફળદાયી રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના ઘણા આશીર્વાદ પણ મળશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં તે દસ મોટી આગાહીઓ વિશે વધુ જાણીએ, જેના પર સૂર્યદેવની ગતિના ઉલટાવાથી કન્યા રાશિના લોકો પર ઊંડી અસર પડશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા કન્યા રાશિના લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે.
તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. નંબર એક, કન્યા રાશિની પહેલી આગાહી કહે છે કે પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી સૂર્યના મહાન ગોચરને કારણે કન્યા રાશિના જાતકોને મોટો ફટકો પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે દિવસ અને રાત બંનેમાં કૂદકેને ભૂસકે પ્રગતિ કરશો. તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણી સફળતા મળશે. સૂર્યદેવના આશીર્વાદથી તમારા નાણાકીય ક્ષેત્રમાં સફળતાના દરવાજા ખુલવા જઈ રહ્યા છે અને તમને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ પણ મળવાના છે, જેના કારણે કન્યા રાશિના લોકો આ સમય દરમિયાન આર્થિક ક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશે. તમને જૂના રોકાણોથી બમણી વૃદ્ધિ મળશે. તમારા જે પણ પૈસા ક્યાંક ફસાયેલા હતા તો તે પૈસા પાછા મળવાની શક્યતા છે. પંદર જૂને જ્યારે સૂર્યદેવ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ગુરુ આદિત્ય રાજયોગ બનાવશે. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે ગુરુ અને સૂર્ય તમારી રાશિથી નવમા સ્થાન પર ગોચર કરશે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને તમને સંપત્તિ, મિલકત અને રોકાણમાં પણ ઘણા ફાયદા મળશે. કારકિર્દીમાં અણધારી પ્રગતિની શક્યતા છે. આ સમયે તમને રોકાણોથી નફો મેળવવાની તક મળશે. આ સમય દરમિયાન તમને શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં પણ લાભ મળી શકે છે. હા મિત્રો, આ સમયે તમને સૂર્ય અને ગુરુના યુતિથી બનેલા ગુરુ આદિત્ય રાજયોગની અસર પણ જોવા મળી શકે છે, જેના કારણે તમારું ભાગ્ય સારું રહેશે. હા મિત્રો, પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી સૂર્યદેવના પ્રભાવથી તમારો સુવર્ણ સમય શરૂ થશે. તમારા જીવનમાં ફક્ત ચાંદી જ રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પણ મળશે. નંબર બે, કન્યા રાશિ માટે બીજી આગાહી છે. એવું કહેવાય છે કે જો આપણે કન્યા રાશિના જાતકોના કરિયર વિશે વાત કરીએ તો પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી સૂર્યનારાયણનો મહાગોચર તમારા કરિયરમાં સારા પરિણામો લાવી રહ્યો છે. હા મિત્રો, આ સમય માતા લક્ષ્મી પ્રભુ નારાયણ તમને દરેક ક્ષેત્રમાં સફળ બનાવશે. મિત્રો, આ સમયે તમે તમારા કરિયર અને વ્યાવસાયિક જીવન પર વધુ ધ્યાન આપવાના છો.
તમે તમારા સપના પૂરા કરવાનો પ્રયાસ કરશો. આ સાથે મિત્રો, હું તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી તમારા માટે રાજયોગ સમાન સાબિત થશે. તમને દરેક કાર્યમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેના કારણે તમને સફળતા મળશે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને બોસ તરફથી પ્રશંસા મળશે. કાર્યસ્થળ પર તમારી છબી અકબંધ રહેશે, તમારી પ્રતિષ્ઠા રહેશે. લગભગ દરેક જગ્યાએ તમારું વર્ચસ્વ રહેશે. આ સાથે હું તમને જણાવી દઈએ કે આ સમયે તમારા ધનસંપત્તિમાં અણધારી વૃદ્ધિ થશે, તમારા માનસન્માનમાં વધારો થશે, જ્યારે વિદ્યાર્થીઓને અભ્યાસમાં થોડી વધુ મહેનત કરવી પડી શકે છે, જેથી ભવિષ્યમાં તમને ઇચ્છિત પરિણામ મળી શકે. તે જ નોકરી કરતા લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તમારો આ પ્રયાસ સફળ થશે. પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી સૂર્યનારાયણના પ્રભાવને કારણે કન્યા રાશિના જાતકોને મોટો ફાયદો થશે. શક્ય છે કે તમને ઇચ્છિત પરિણામો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે પંદર જૂનથી સૂર્યનું મહાગોચર તમારા માટે ખૂબ જ સારું રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની કૃપાથી તમને તમારા કારકિર્દીમાં સફળતા મળશે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે આ સમય એવા લોકો માટે ખૂબ જ અનુકૂળ રહેશે જેઓ ઉદ્યોગપતિ છે. તેમનો વ્યવસાય દેશ અને વિદેશમાં ફેલાશે, જેના કારણે તેઓ ઘણો નફો મેળવશે અને દરેક પ્રયાસમાં સફળતા મેળવશે. અને મિત્રો, આ સમયે ભગવાન નારાયણ તમને ખૂબ આશીર્વાદ આપશે. ઉપરાંત જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને આ સમયે ખૂબ પૈસા કમાવવાની તક મળશે. જો તમે નવી કંપની શરૂ કરવાનું અથવા નવા રોકાણ પર કામ કરવાનું વિચારી રહ્યા છો તો તમે કોઈ પણ જોખમ લઈ શકો છો. ભાગ્ય ચોક્કસપણે તમારો સાથ આપશે અને તમને દરેક પ્રયાસમાં ચોક્કસપણે સફળતા મળશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે પંદર જૂનથી તમે તમારો સમય ખુશીથી પસાર કરશો, જેનાથી તમને માનસિક તણાવમાંથી ઘણી રાહત મળશે. તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે અને ભગવાન નારાયણના આશીર્વાદથી સરકારી નોકરી કરતા લોકોના પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે પંદર જૂનથી સોળ જુલાઈ સુધી તમારી કારકિર્દી તમને ઉત્તમ પરિણામો લાવશે. કન્યા રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ આવવાની છે.
હા મિત્રો, મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. આ સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. સૂર્યનું મહાન ગોચર તમને ફક્ત લાભ જ આપશે. નંબર ત્રણ, કન્યા રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે પંદર જૂન બે હજાર પચીસના રોજ સૂર્ય અને ગુરુની યુતિ તમારા પ્રેમ અને પારિવારિક જીવનમાં સારા પરિણામો લાવશે. હા મિત્રો, આ સમયે તમે તમારા પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનું આયોજન કરી શકો છો. આ સમયે તમે તમારા પરિવાર સાથે ઉનાળાની રજાઓનો આનંદ માણી શકો છો. ઉપરાંત ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરે થોડા દિવસો માટે મહેમાન આવી શકે છે. મિત્રો, તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જે લોકો લાંબા સમયથી કૌટુંબિક તણાવમાંથી પસાર થઈ રહ્યા છે તેમનો તણાવ દૂર થશે. હા મિત્રો, આ સમય લગ્ન જીવન માટે ખૂબ જ યાદગાર રહેશે. પ્રેમાળ યુગલો તેમના પ્રિયજનો પ્રત્યેની સાચી લાગણીઓ વ્યક્ત કરશે. હું તમને એ પણ કહી દઉં કે તમે તમારા રોમેન્ટિક ક્ષણોનો સંપૂર્ણ આનંદ માણશો. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક અનુભવ કરશો, જેના કારણે તમારા પારિવારિક જીવનમાં પ્રેમ રહેશે. તમે એકબીજાના વિચારને ટેકો આપશો અને તમારા જીવનસાથીને જગ્યા આપશો. પંદર જૂનની શરૂઆત તમારા લગ્ન જીવન માટે શ્રેષ્ઠ સમય રહેશે. તમારા પરિવારમાં કોઈ સભ્યના ઉમેરાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. હા મિત્રો, અહીં તમે તે વ્યક્તિ સાથે લગ્નની શક્યતા લાવી રહ્યા છો જેને તમે પ્રેમ કરો છો. તેમના પરિવારને આગળ વધારવાનો પ્રયાસ કરતી સ્ત્રીઓની માતા બનવાની ઈચ્છા પૂર્ણ થશે. આ સમય એકલા લોકો માટે ખૂબ જ સારો રહેશે, કારણ કે તેઓ આ સમયે કોઈને શોધી શકે છે. તમને આ સમયે તે સાચો જીવનસાથી મળશે જેની તમે શોધ કરી રહ્યા હતા. હું તમને જણાવી દઈએ કે જે લોકો જઈ રહ્યા છે તેમના માટે આ સમય અનુકૂળ છે. તેમના લગ્ન જીવનના ખરાબ તબક્કામાંથી સૂર્યદેવના આશીર્વાદ પંદર જૂનથી પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી રહેશે, જેના કારણે તમે કોર્ટમાં ચાલી રહેલા તમામ કેસોમાં વિજયી થશો. આ સમય એવા લોકો માટે અનુકૂળ રહેશે જે લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હતા. હા મિત્રો, આ સમય તમારા પારિવારિક જીવન માટે ખૂબ જ સારો રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં કોઈ શુભ વિધિ પણ થઈ શકે છે.
પંદર જૂનથી સોળ જુલાઈ સુધી તમે ક્યાંક જવાનો અને તમારા પરિવાર સાથે સારો સમય વિતાવવાનો પ્લાન બનાવી શકો છો. તમારા પરિવારની દ્રષ્ટિએ આ ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છે તેમને અનુકૂળ પરિણામો મળશે. સૂર્યદેવની કૃપાથી કન્યા રાશિના લોકોને પંદર જૂનથી તે પ્રાપ્ત થશે. હા મિત્રો. નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ગ્રહોના રાજા સૂર્યદેવની ગતિમાં પરિવર્તન તમારા ગૃહસ્થ જીવનમાં પણ સારા પરિણામો આપશે. તમારું ગૃહસ્થ જીવન પહેલા કરતાં સારું રહેશે. તમે એકબીજાનો આદર કરશો અને પ્રેમ યુગલો આ સમયે લગ્ન કરવાનું નક્કી કરશે, જેના કારણે પરિવાર પણ તમને ટેકો આપશે. તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે, તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. મિત્રો, શરૂઆતમાં પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી તમને બાળકો સંબંધિત કેટલાક સારા સમાચાર મળશે. તમે તમારા ઘરનું પણ ખૂબ સારી રીતે ધ્યાન રાખશો. તમને પુત્ર તરફથી સારા સમાચાર મળી શકે છે. જે જાતકો પોતાની કાર, ઘર અથવા પ્લોટ ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા હતા, તેમનું સ્વપ્ન આ સમયે સૂર્યની શુભ દ્રષ્ટિથી પૂર્ણ થઈ શકે છે. તમને તમારી જમીન અને મકાનમાંથી લાભ મળશે. છેલ્લા ઘણા વર્ષોથી કરેલા રોકાણોથી તમને લાભ મળશે. તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગ બનશે. કન્યા અને વરરાજાની શોધમાં રહેલા લોકોની ઈચ્છા પણ આ સમયે પૂર્ણ થશે. તમારા ઘરમાં લગ્ન સંગીત પણ વગાડી શકાય છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ રહેશે. મારા મિત્ર, હું તમને કહેવા માંગુ છું કે તમારા પરિવારમાં ઘણા સમયથી ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. પાછલા મહિનાની સરખામણીમાં આ સમય ખૂબ જ અદ્ભુત રહેશે. સૂર્યના શુભ દ્રષ્ટિકોણને કારણે તમે તમારા કોર્ટમાં ચાલી રહેલા બધા કેસ જીતી શકશો. સૂર્યના શુભ આશીર્વાદ તમારા પર છે. હા, કન્યા રાશિના લોકો. નંબર છ, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે આ ગોચર કન્યા રાશિના જાતકો માટે સારા પરિણામ આપશે જે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. હા મિત્રો, સૂર્યની શુભ દ્રષ્ટિથી તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે અને તમે તમારા સપના પૂરા કરી શકશો. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન આ દિવસોમાં પૂર્ણ થઈ શકે છે. જે લોકો પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને તેમની મહેનત મુજબ સારા પરિણામ મળશે. મિત્રો, તમે તમારા જીવનને સુધારવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરશો. આ સમય તમારા માટે સારા પરિણામો લાવશે.
જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે મોટી કોલેજમાં પ્રવેશ મેળવવા માંગતા હો તો તમારું આ સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. સૂર્યની શુભ દૃષ્ટિ તમારા પર છે. હા, કન્યા રાશિના લોકો. નંબર સાત. કન્યા રાશિની સાતમી આગાહી કહે છે કે પંદર જૂનથી સોળ જુલાઈ બે હજાર પચીસ સુધી સૂર્યના મહાન ગોચરને કારણે કન્યા રાશિના લોકોને ઘણી સફળતા મળશે. સૂર્યદેવની રાશિ પરિવર્તન કન્યા રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે સૂર્યદેવનું ગોચર તમારી ગોચર કુંડળીના કર્મભાવ પર ભ્રમણ કરશે. તેથી આ સમય દરમિયાન તમને કારકિર્દીના વિકાસ માટે ઘણી તકો મળશે. આ સમયે નોકરી કરતા લોકોને તેમની ઇચ્છિત જગ્યાએ ટ્રાન્સફર મળી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. આ સમયગાળા દરમિયાન વેપારીઓ સારો નાણાકીય લાભ મેળવી શકે છે. આ સમયે તમને તમારા પિતાનો સહયોગ મળશે. આ સમય તમને ફક્ત લાભ જ લાવશે. તો મિત્રો, પંદર જૂનથી સોળ જુલાઈ સુધીની આ મહાન આગાહી હતી. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો મિત્રો. આભાર.